સુદનીપુર પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે મેં મધુભાઈ અ, મધુભાઈની પસંદગી ચૂંટણી કમિશનર તરીકે પસંદ કરેલી છે, જે બાળ સંસદ વિશે પોતાના પ્રતિભાવ રજૂ કરશે.
અ, બાળકોને અત્યારથી તૈયાર કરીને ચૂંટણી માટે, દાખલા તરીકે ધોરણ છના સ્થાનિક પંચાયત, ધોરણ સાતની અંદર રાજ્ય સરકાર અને દેશની અંદર કેન્દ્ર સરકાર ધોરણ આઠની અંદર, તો આ પ્રકારની ચૂંટણીનો માહોલ અને વિદ્યાર્થીઓ ચૂંટણીના ની પ્રક્રિયાથી અ, વાકેફ થાય એ માટે અ, પિનલબેન ચૌધરીએ ખૂબ સુંદર મજાનો પ્રયત્ન બાળ સંસદનો કર્યો છે, જેની અંદર અ, ઇલેક્શન કમિશનર તરીકે મારી નિયુક્તિ કરી અને અ, મને મારું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે, એ બદલ બેનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. શાળા પરિવારે પણ ખૂબ સાથ સહકાર આપીને મહેનત કરી છે. સાથે વિદ્યાર્થીઓ પણ, આજનો બાળક આવતીકાલનો નાગરિક છે, આ ન્યાયથી વિદ્યાર્થીઓ ચૂંટણીની પ્રક્રિયા ખૂબ સારી રીતે જોડાયા છે, એટલે એ માટે અ, પિનલબેન તથા સમગ્ર ટીમને હૃદયપૂર્વક આભાર સાથે અભિનંદન આપું છું. ધન્યવાદ.